નર્મદા જિલ્લાની પંચકોશી પરિક્રમા દર વર્ષની માફક આ વર્ષે પણ 19/3/26થી શરૂ થવા જઈ રહી છે. એ લગભગ 17/4 સુધી, એટલે એકાદ માસ સુધી આ પરિક્રમા ચાલે છે. ગત વર્ષે આ પરિક્રમાની અંદર અંદાજિત 15 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ આ પરિક્રમામાં લાભ લીધો હતો અને એના અનુસંધાને આ વર્ષે પણ અંદાજે 20 લાખ જેટલા શ્રદ્ધાળુઓ પરિક્રમામાં જોડાય એવી અપેક્ષા છે. તંત્ર દ્વારા ખાસ કરીને આગોતરા આયોજન સ્વરૂપે રૂટના વિવિધ સ્થળો અને રૂટમાં આવતા વચ્ચેના જે ગામો છે એ ગામોએ તંત્ર દ્વારા કરવી પડતી જરૂરી યાત્રાળુ માટેની સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટેની સુવિધા એ માટે થઈ અને બે એક દિવસ પહેલાં મેં આખા રૂટની વિઝિટ પણ લીધી છે અને જે ઘાટથી હોડીઓનું સંચાલન થાય છે દર વર્ષે તે ઘાટની પણ મુલાકાત લીધી હતી. ખાસ કરીને રામપુરા ઘાટથી જે હોડીઓ મુવમેન્ટ થાય છે એની મુલાકાત લેવામાં આવી હતી. ખાસ તો યાત્રાધામ બોર્ડ અને વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓને વધુમાં વધુ સુવિધા કઈ રીતે મળી શકે એ માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. ખાસ કરીને યાત્રાળુઓ માટે રહેવા માટે ડોમની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા, મેડિકલ સુવિધાઓ, લાઇટિંગની સુવિધા, કારણ કે યાત્રા છે મોટાભાગે એ રાતના સમયમાં ચાલતી હોય છે અને એમના સમિયાણાઓ વગેરે તમામ બાબતો અને વચ્ચે આવતા ગામો અને તેની ચોખ્ખાઈ, એની સ્વચ્છતા, આ બધી જ બાબતો માટે યાત્રાધામ બોર્ડ અને વહીવટીતંત્ર સતત પ્રયત્ન કરી રહ્યું છે. Thank you.
નામ અને હોદ્દો સાહેબ.
મારું નામ રવિન્દ્રસિંહ વાળા, જિલ્લા વિકાસ અધિકારી, નર્મદા.